shut oh. આટલા શબ્દ લેતો ભજન બદલતી પ્રેમદાસ ઉત્તમ રાઠોડ વીસ રૂપિયા ધન્યવાદ કરતાની ભજન કચ્છ કોઈ ભજન હા Yeah, that's પર છીકઈ આ ત્રાઈટ બોલો સેવા ભાયા કે ના કોમલા કરી છે ભાઈ રામ રામ બાપુ એ દૂર શેર જ છે કરતા તમારા મુને માં વાંચા છે મિત્ર હનુ ભજન ગીજન જીલ કરી છે આમ જાવ તો અમાર સામે દેખે છે રોસ હા કાઈ બોલા કોરી વાહ

કોઈ ખોલી કે સારા તર ખોલી છે મહારાજ ભુટકાશુ જાદુ આકાશ બાંધુ હા હા પાટાલ ભાદુ ચોરુ ભાદુ હા મેરુ ભાધુ હાટ હું બચાડી

सिद्धांत लक्ष्मण राठौर अंबेझरी ये सामू 11 रपी रुपया आए छ बोल तू घर में रहेगी मनी भी करता नहीं केर छ आरे आरे सेवा स्वामी